વાંચે ગુજરાતની ઉક્તિને સિદ્ધ કરવા માટે ગુજરાત સરકાર ખરા અર્થમાં પ્રયાસો કરી રહી છે અને તેમની આ પ્રેરણા બાદ વડોદરાના માંજલપુર વિસ્તારના નગરસેવક અને પાલિકાના દંડક દ્વારા યુવાઓ માટે લાઇબ્રેરી સહિત સિનિયર સિટીઝન માટે વડીલ વિસામો બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાઓમાં વાંચન પ્રત્યે રુચિ વધે અને મહત્તમ સમય યુવાનો સોશિયલ મીડિયાથી દૂર રહી વાંચન પ્રવૃત્તિમાં પસાર કરે તે માટે આ વિસ્તારમાં લાઇબ્રેરી બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
એક મારા મનમાં હતું કે જે vadodara શહેરના જે યુવા પેઢી જે અલગ માર્ગદર્શન હેઠળમાં જઈ રહ્યા છે, જે મોબાઈલના એમાં જઈ રહ્યા છે કે બીજી પ્રવૃત્તિઓમાં જઈ રહ્યા છે, એ ના જાય એના માટે મેં લાઇબ્રેરીનું એક આયોજન અહીંયા માંજલપુર દીપચેમ્બર પાસે કરેલું છે. અને અહીંયા એક ઓપન ચેનલ હતી, એ ચેનલને બંધ કરી, પ્લાન્ટેશન કર્યા, લાઇટિંગ કરી અને લાઇબ્રેરી. બીજું કે હું જાતે કાઉન્સિલર તરીકે અહીંયા જાતે બેસવાનો છું, જેથી કરીને આ લાઇબ્રેરી મારી vadodara શહેરમાં નંબર 1 લાઇબ્રેરી બને. અને હું જાતે અહીંયા કાળજી લે, જે દિવસથી ખાતમુહૂર્ત કર્યું છે એ દિવસથી હું દર અઠવાડિયે 10 દિવસે અહીંયા કાળજીપૂર્વક આવતો છું. જ્યારે બી અમે લોકાર્પણ કરીશું આનું, એ દિવસથી હું જાતે અહીંયા બેસવાનો છું. અને
ડેવલપમેન્ટ થયું છે. આ વિસ્તારના કોર્પોરેટર શ્રી શૈલેષભાઈ અને બીજા તમામે તમામ કોર્પોરેટરો ખૂબ જ સરસ નવા નવા રોડ રસ્તા. આ એરિયા જે છે બિલકુલ સ્ટક થઈ ગયેલો એરિયા હતો. આની અંદરથી નાડું જતું હતું, એનું ટોટલી બંધ, એને બંધ કર્યું, વોકિંગ પાથ બનાવ્યો. એમના પોતાના કાર્યકાળ દરમિયાન આ એક લાઇબ્રેરી બનાવી. એ લાઇબ્રેરી જે વિદ્યાર્થીઓ છે, જેને આજકાલ પ્રાઇવેટ લાઇબ્રેરીમાં ખૂબ જ જવું પડે છે, એની જગ્યાએ પુસ્તકો હેન્ડી પોતાની નજીકમાં અવેલેબલ થશે, જેને લઈને જે મોબાઈલનું એક દુનિયા છે એની અંદરથી ઉપર ઉઠીને લાઇબ્રેરીની નવી દુનિયા શરૂ કરવાનો આ એક ઉત્તમ પ્રયાસ છે.